મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર. મહેસાણા તાલુકાના ભાસરિયા ગામમાં ચાળીસ વર્ષીય વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. જમીનના ઝઘડાની અદાવતમાં પાંચ શખ્સે હુમલો કરી તેનું મોત નિપજાવ્યું છે. તો ધોકા અને હોકીના ફટકા મારી મોત નિપજાવવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. હુમલામાં મનીષ પરમાર નામના ચાલીસ વર્ષીય વ્યક્તિનું કમકમાટીભર્યું મોત નિપજ્યું છે. લાંઘણજ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ માટે ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ આ એક એવી ઘટના છે કે જે જમીનના ઝઘડાની અદાવતમાં થઈ છે અને આ જમીનના ઝઘડાની અદાવતમાં ચાળીસ વર્ષીય મનીષ પરમારનું મોત નીપજ્યું છે અને આ ઘટના છે મહેસાણા તાલુકાના ભાસરિયા ગામની.
શું નામ ભાઈનું?
મનીષ કુમાર કાંતિલાલ પરમાર.
અ, શું બાબતે આ ભાઈની હત્યા કરવામાં આવી?
એ અમારા જમીન બાબતે પહેલાં હતું, અત્યારે કોઈ નહીં.
બરાબર. કોને હત્યા કરી?
બલજી કુમાર, બલજીભાઈ હે ને, જેણાભાઈ,
અ, કોણ કોણ હતા?
જસી બલજીભાઈ, જસી બલજીભાઈ,
બીજું?
મહેશ બલજીભાઈ, પછી કૌશિક મહેશ બલજીભાઈ અને ભલજી ભલજીભાઈ જેણાભાઈ.
બરાબર. અ, તમારે જે આ બાબો ખરો એને કોઈ બાળક બાળક કોઈ નાના?
ના, કશું નહીં, કોઈ નહીં. હજુ તો બે મહિના થયા લગ્ન કરે.